લિંબાયતમાં મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા હલ્દી કુમકુમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં પ્રમુખ અતિથિ આદરણીય લોકપ્રિય સાંસદ શ્રી CR Patil સાહેબ, રાજ્ય સરકારના ઉપદંડક શ્રી અજયભાઈ ચોકસી, સુરતના સાંસદ શ્રી દર્શનાબેન જરદોશ, સુરત શહેર ભાજપ અધ્યક્ષ શ્રી નીતિનભાઈ ભજીયાવાલા, ઉપપ્રમુખ શ્રી છોટુભાઈ પાટીલ, PVS Sharmaji, મહામંત્રી કિશોરભાઈ બિંદલ, યુથ ફોર ગુજરાતના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પાટીલ સાથે લિંબાયત વિધાનસભાના તમામ માજી કોર્પોરેટર તેમજ વિસ્તારના વોર્ડ પ્રમુખ શ્રી, મહામંત્રીઓ સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. તે કાર્યક્રમમાં 18,000થી વધુ મહિલાઓ ઉપસ્થિત હતી. દરેક મહિલાને કાર્યક્રમના અંતે વાસણ ભેટ રૂપે આપવામાં આવ્યા હતા. Bureau report.
આજે લિંબાયત વિધાનસભા ખાતે મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા દર વર્ષની જેમ હળદી કુંકુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા આજના હળદી કુંકુ કાર્યક્રમમાં લગભગ 16થી 17 હજાર જેટલી લેડીઝ મહિલાઓ અહીંયા ઉપસ્થિત રહેલી હતી અને હળદી કુંકુ કાર્યક્રમમાં શુભેચ્છા આપી હતી. આ કાર્યક્રમમાં આપણા શહેર અધ્યક્ષ શ્રી, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી નીતિનભાઈ ભજીયાવાલા, સાંસદ શ્રી, સુરતના સાંસદ શ્રી દર્શનાબેન જરદોશ, નવસારી લોકસભાના ધારાસભ્ય શ્રી CR Patil, અરે સાંસદ સભ્ય શ્રી CR Patil સાહેબ, ઉપદંડક શ્રી અજયભાઈ ચોકસી, મહામંત્રીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પ્રભારીશ્રીઓ અને ઉધના અને લિંબાયત વિધાનસભાના બધા જ કોર્પોરેટરશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી આ કાર્યક્રમમાં આવવાના હતા, પણ એમણે કંઈ મિટિંગ, અર્જન્ટમાં મિટિંગ આવી ગયા હોવાથી એ આવી નહીં શક્યા. એમણે શુભેચ્છા પાઠવી છે.
સુરત.